તો અંકલેશ્વર નગરપાલિકાએ શહેરને સ્વચ્છ રાખવા માટે એક નવતર પહેલ કરી છે. તો શહેરમાં જાહેર સ્થળોએ કચરો ફેંકનારા ઉપર નજર રાખવા માટે CCTV camera લગાવવામાં આવ્યા છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં નગરપાલિકા લાંબા સમયથી જાહેર સ્થળોએ કરાતા કચરાના નિકાલની સમસ્યાથી પરેશાન હતી. ત્યારે કચરાપેટીઓની વ્યવસ્થા હોવા છતાં લોકો જાહેર સ્થળોએ ખુલ્લામાં કચરો ફેંકતા હતા. ત્યારે અગાઉ પણ આ મુદ્દે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દંડાત્મક કાર્યવાહીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ કચરો ફેંકનારાઓને રંગે હાથ પકડી શકાતા ન હતા. ત્યારે નગરપાલિકા દ્વારા વારંવાર સફાઈ કરવામાં આવતી હોવા છતાં સમસ્યા યથાવત રહેતી હતી. ત્યારે આ સમસ્યાના કાયમી ઉકેલ માટે જ્યાં નિયમિત કચરો ફેંકવામાં આવે છે તેવા સ્થળોએ CCTV camera મૂકવામાં આવે છે. ત્યારે કેમેરામાં કેદ થયેલા કચરો ફેંકનારાઓ સામે હવે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે વિપક્ષે આ પગલાંનો વિરોધ કર્યો છે. તેમના મતે CCTV camera લગાવવા પાછળનો ખર્ચ જાહેર નાણાંનો વ્યય છે. વિપક્ષી નેતાઓએ સફાઈના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો પણ આરોપ મૂક્યો છે. ત્યારે CCTV લાગ્યા બાદ પણ પરિસ્થિતિ હાલ પણ જૈસે ધ જેવી છે, જે આપ વિડીયોમાં પણ જોઈ શકો છો. જોકે શહેરને સ્વચ્છ બનાવવા માટે સત્તાધીશોના પ્રયાસ કેટલા અસરકારક નીવડે છે તે આવનાર સમય જ બતાવશે.